12 વર્ષ પૂર્ણ થયા ત્યારે મેં જોયું ગુરુ મહારાજ,
અહીંયા હવન ચાલુ છે,
અને ત્યારે મેં જોયું કે હા, આને મેં કેવું
જોઈ શકો છો.
ખાવા ન મળે એટલે છૂટું મારે. અને જ્યારે ગુરુ મહારાજ રાજી થયા ત્યારે ગુરુ મહારાજની સેવા કરી અને એને કહ્યું, ગુરુ મહારાજ મારે બીજું કંઈ જોઈએ નહીં, બસ તમારા આશીર્વાદ જોઈએ.
આ આપણા અહીંના સ્વયંસેવકો જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
ત્યારે અણવ ઋષિએ એને આશીર્વાદ આપ્યા, બેટા તારા ત્યાં ભગવાન તારી પાસે ભણવા માટે આવશે. અને એ ગુરુ મહારાજના આશીર્વાદ ત્યારે સિદ્ધ થયા જ્યારે ભગવાન કૃષ્ણ થઈ સાંદીપની ઋષિના આશ્રમના અંદર ભણવા માટે ગયા.
જોઈ લો મિત્રો, બહુ મોટા પાયે હવન ચાલી રહ્યું છે.
અને ત્યારે એ સાંદીપનીના ઋષિના પગ જ્યારે ભગવાન દબાવતા ત્યારે પોતાના ગુરુને યાદ કરતા, ધન્ય છે મારા ગુરુને કે જે જગતનો નાથ છે, આખા બ્રહ્માંડનું સંચાલન કરે છે, આજે મારા પગ દબાવે છે.
કેટલી પબ્લિક અંદર બેઠેલી છે તમે જોઈ શકો છો. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
ગુરુ મહારાજની કૃપા હોય તો ભગવાન તમારી પાસે આવે, અગર ભગવાન આવે નહીં.
તમે જોઈ શકો છો, દેખો.
એટલા માટે કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો.
જુઓ મિત્રો, અહીંયા મોદી સાહેબની સભા છે. તમે જોઈ શકો છો કે કેટલું મોટું અને મસ્ત સ્ટેડિયમને વાતાવરણ બનાવેલું છે. આ બધા જ કર્મચારીઓ અહીંયા મૂકેલ છે, જે મોદી સાહેબ અહીંયા આવશે. તમે જોઈ શકો છો, બતાવી દઈએ તમને, જોઈ લો તમે કે કેટલું મસ્ત રીતે બધું બનાવેલું છે. મોદી સાહેબ માટે અહીંનું છે રાખેલું. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મેળો પણ લાગેલ છે, valinath dham. જો બધું આજે આ વિડીયામાં તમને બધું જ જોવા મળશે, તેના માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જોઈ શકો છો, જુઓ. જો મિત્રો, અહીં આવેલ દરેકે તમને ફ્રી ઓફ મેડિકલ પણ મળી શકે છે, જેનું તમને
પેલા ભાઈએ બધું રમણ ભમણ કર્યું, બરાબર.
આની અંદર તમારે શું લખવાનું હોય છે? દરેક ગામ, નામ બધું.
પેશન્ટનું નામ, ઉંમર, એનો રોગ, એને કઈ દવા આપીએ.
અચ્છા, અને આ તમારું જે ફાઉન્ડેશન છે સેમિસ્ટર, એ શું નામથી છે?
અમે ગવર્મેન્ટના જ કર્મચારીઓ છીએ.
અચ્છા, એટલે આ ફાઉન્ડેશન શું નામ ચાલે છે? વિસનગર જિલ્લા પંચાયત કચેરી.
જિલ્લા પંચાયત મહેસાણા.
અચ્છા, thank you. શું નામ તમારું?
Shah Krunal.
Thank you, thank you.
તો માજીને જો દવા લેવા માટે આવ્યા છે. માજી, તમને શું તકલીફ છે?
કઈ નહીં, આ પેટમાં વાયુ ખરાબ છે.
અચ્છા, પેટમાં તકલીફ છે, એના માટે દવા લેવા આવ્યા છે. ભાઈ એમને દવા આપશે. જો તમે આ મેડિકલ એમને દવા અત્યારે એમને આપી રહ્યા છે.
જમ્યા પહેલા લઈ લેજો ને બા. હા, જમ્યા પહેલા.
ડેરીની ઠંડી છાશ મિત્રો, જો આ ભાઈ બધા ભરીને લઈ જાય છે. આ કાકા પણ ભરે છે, ઠંડી છાશ છે.
ઓવા ઘેર જ છો. પણ હું તો વારીનાથ ના મંદિરે જશી અમે. વારીનાથ જો છીએ. કૃષ્ણ હા, ઘેર જ છે. અહીંયા જ છે.
Nareshbhai creator, Nareshbhai creator, Nareshbhai creator.
આ હે વાળીનાથ ધૂની. લે,
દર્શન કરી લે ગાદીની.
બ્લોગ માટે.
વડીલ, થોડા દબાજો, ફોન મૂકી દો. વડીલ.